શ્રી ભૂદેવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પરશુરામ ભગવાનના જન્મોત્સવ નિમિત્તે દર વર્ષની જેમ અમે આયોજન કરતા હોઈએ છીએ પણ દર વર્ષે અમે શોભાયાત્રા ભવ્ય તે ભવ્ય શોભાયાત્રા કાઢીએ છીએ ડીજેના તાલે નાચતા આવતા હોઈએ છીએ પણ આ વખતે જે વિદેશી આક્રાતાઓ દ્વારા આપણા કાશ્મીરની અંદર પહેલગામની અંદર જે નિર્દોષ અઠ્યાવીસ લોકોનો જીવ લઈ અને એમની નિર્મમ હત્યા કરી છે એના શ્રદ્ધાંજલિ રૂપે એમના વિરોધ રૂપે અમે આજે શોભાયાત્રા કેન્સલ રાખી છે અને જે મૃતકો છે એને શ્રદ્ધાંજલિ આપી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરી તેમાં બે મિનિટનું મૌન પાળી અને જે મૃતકો છે જે આપણા દેશના સ્વજનો છે વિવિધ રાજ્યના સ્વજનો છે પરિવારના સ્વજનો છે એ અમારા પણ સ્વજનો છે એવું અમે બ્રહ્મ સમાજ સ્વીકારીએ છીએ માનીએ છીએ એના અનુસંધાનમાં આજે અમે બે મિનિટનું મૌન પાળી સત્યનારાયણ ભગવાનની કથા કરી અને પ્રસાદ વેચી આજનો કાર્યક્રમ શાંતિપૂર્ણ રીતે અમે ઉજવો છે અને ફરીવાર પહેલગામના જે શહીદો છે જે મૃતકો છે એને શ્રદ્ધાંજલિ આપીએ આજના કાર્યક્રમને અમે પૂર્ણ કર્યો છે મહાદેવ હર જય પરશુરામ